કેન્દ્રીય મંત્રી સી આર પાટિલ દ્વારા બોટાદમાં જળસંચય જનભાગીદારી અભિયાનનો શુભારંભ કરાયો. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલની અધ્યક્ષતામાં બોટાદ ખાતે જળસંચય જનભાગીદારી અભિયાન અંતર્ગત એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મંત્રીશ્રીએ જળ સંરક્ષણના મહત્વ પર ભાર મૂક્યો હતો અને નાગરિકોને વરસાદી પાણીનો સંગ્રહ કરવા માટે આહવાન કર્યું હતું. તેમણે જણાવ્યું કે પ્રત્યેક નાગરિકે પોતાના ઘરમાં અને ખેતરમાં, વાડીમાં વરસાદી પાણીને સંગ્રહીને તેનો જરૂરિયાત મુજબ ઉપયોગ કરવો જોઈએ. આ અભિયાનનો મુખ્ય ઉદ્દેશ્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીના કેચ the rain દ્રષ્ટિકોણને સાકાર કરવાનો છે, જે અંતર્ગત દેશને જળ સમૃદ્ધ બનાવવાનો સંકલ્પ છે. જનભાગીદારી દ્વારા જળસંચયના પ્રયાસમાં નાગરિકો, સ્થાનિક સંસ્થાઓ અને ઔદ્યોગિક ગૃહોને જોડીને રાજ્યભરમાં હજારોની સંખ્યામાં વર્ષા જળ સંચયના માળખાઓનું નિર્માણ કરવાનું લક્ષ્ય છે. શ્રી પાટીલે જણાવ્યું કે પ્રધાનમંત્રીના નેતૃત્વમાં દેશને પાણીદાર બનાવવાના અનેક પ્રયત્નોના સારા પરિણામો મળ્યા છે. આ પહેલ કેન્દ્ર સરકારના જળશક્તિ અભિયાનનો એક ભાગ છે, જેનો પ્રારંભ બે હજાર ઓગણીસમાં દેશના જળસંકટ સંકટગ્રસ્ત વિસ્તારોમાં થયો હતો. આ અભિયાન હેઠળ ગુજરાતમાં ઔદ્યોગિક એકમો અને સ્વૈચ્છિક સંસ્થાઓના સહયોગથી ભવિષ્યમાં બે લાખથી વધુ રેન વોટર હાર્વેસ્ટિંગના કામો પૂર્ણ કરવાનું લક્ષ્યાંક રાખવામાં આવ્યું છે. આ પ્રયાસો દ્વારા ભૂગર્ભ જળસ્તરને ઊંચું લાવવા અને આવનારી પેઢીઓ માટે જળ સુરક્ષા સુનિશ્ચિત કરવાનો હેતુ છે.
પોતાના ખેતરમાં એ બનાવે. ગામનું વહી જતું પાણી ખાડામાંથી નાળામાં, નાળામાંથી નદીમાં અને નદીમાંથી દરિયામાં જાય છે, તો એને ગામમાં જ ખાડામાં જ બોર કરીને જમીનમાં ઉતારે. એનાથી ગામનો કૂવા અને બોરમાં પણ પાણીના તળિયા ઊંચા આવશે, પાણીની જરૂરિયાત પૂરી થશે. ગામનું પાણી ગામમાં અને સીમનું પાણી સીમમાં.